વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડ પરીક્ષાના રિઝલ્ટ અંગે એક મહત્ત્વના ન્યૂઝ સામે આવ્યા છે. એ ન્યૂઝ આપણે જોઈએ તો શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાનું પરિણામ આ વર્ષે વહેલું જાહેર કરવાની સરકારની તૈયારી હતી. શિક્ષણ બોર્ડ દ્વારા તેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ બોર્ડની પરીક્ષા વખતે ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ તેમજ સીસીટીવી ફૂટેજ ચેકિંગમાં ગેરરીતિ કરતા પકડાયેલા વિદ્યાર્થીઓની બોર્ડ દ્વારા રૂબરૂ સુનાવણી કરવામાં આવે છે. બાદમાં ગુણદોષના આધારે વિદ્યાર્થીને નિર્દોષ કે દોષિત જાહેર કરવામાં આવે છે. આ હેતુ માટે પરીક્ષા સમિતિની બેઠક મળતી હોય છે, પરંતુ હાલમાં ચૂંટણીની આચારસંહિતા લાગુ પડે છે ત્યારે શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષા સમિતિની બેઠક બોલાવવા માટે ચૂંટણી પંચની મંજૂરી માંગી છે, પરંતુ હજી સુધી ચૂંટણી પંચ તરફથી મંજૂરી કે જવાબ મળ્યો નથી. અને પરિણામ જાહેર કરવા માટે બોર્ડે ચૂંટણી પંચની મંજૂરી લેવાની હોતી નથી, પરંતુ ગેરરીતિના કેસની લઈને પરીક્ષા સમિતિની બેઠક, સુનાવણી અને નિર્દોષ કે સજાને પાત્ર જાહેર કરવાને લઈ ચૂંટણી હોવાથી મૂંઝવણ ઊભી થઈ છે. આ સંજોગોમાં બોર્ડે વહેલા પરિણામ માટે તૈયારી અને આયોજન કર્યા છે, પરંતુ પરિણામ જાહેર ક્યારે થશે તે હજી સુધી નક્કી નથી. તો આ પરિસ્થિતિમાં તમારું બોર્ડ પરીક્ષાનું પરિણામમાં થોડુંક ડિલે એટલે કે વિલંબ આવવાની શક્યતાઓ જણાઈ રહી છે. તો મિત્રો, થોડીક રાહ જોવાની જરૂર છે. જેવી જ શિક્ષણ બોર્ડ દ્વારા કોઈ ઓફિશિયલ ડેટ જાહેર કરવામાં આવશે તેવી સૌપ્રથમ માહિતી તમને આ ચેનલના માધ્યમ દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, આવી શૈક્ષણિક અપડેટ નિયમિત મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. જય ભારત, જય હિન્દ.